માંડવીમાં મહાપ્રભુ શ્રી જગન્નાથજીની ઓગણત્રીસમી રથયાત્રા મહોત્સવ ખૂબ ઉત્સાહ સહ ભક્તિભાવથી ઉજવાયો. માંડવીમાં કાંઠાવાળા નાકા પાસે આવેલ ચોકનું શ્રી શંખ ક્ષેત્ર શ્રી જગન્નાથપુરી ચોક નામકરણ કરવામાં આવ્યું. ઉત્સવના મુખ્ય આયોજક રવિન્દ્ર વી સોલંકી રવિભાઈ ઓરિસ્સાવાળાના જણાવ્યા પ્રમાણે સવારે શ્રીજી સમક્ષ મંગળા આરતી, ભોગ મંડપ નીતિ, રથપૂજન વગેરે નીતિ સંપન્ન કરી ચારે શ્રી વિગ્રહમાં મોટાભાઈ બલભદ્રજી, બહેન સુભદ્રાજી, મહાપ્રભુ જગન્નાથજી તથા ચક્રરાજ સુદર્શનજી ઝૂલી ઝૂલીને ગાડી પહાંડીએ રથારૂઢ થયા હતા. જેમાં અનેક આમંત્રિત મહાનુભાવો તથા ભક્તવૃંદની ઉપસ્થિતિમાં ચલિત વર્ષ માંડવી ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે તથા માંડવી નગર સેવા સદન અધ્યક્ષ શ્રી હરેશભાઈ વેલજી વિંઝોડા દ્વારા કાંઠાવાડા નાકા પાસે આવેલ ચોકનું શ્રી સંઘ ક્ષેત્ર શ્રી જગન્નાથપુરી ચોકના નામની તકતી પર ચારે શ્રી વિગ્રહની આજ્ઞામાં મૂકી અનાવરણ કરવામાં આવ્યું. બાદમાં જય જગન્નાથના જયઘોષ સાથે રથટણા નીતિ કરી શ્રીજીવના રથને પ્રસ્થાન કરાવ્યું હતું. બપોરના સમયે મેઘરાજા પણ મન મૂકીને ધોધમાર વરસી અષાઢી બીજનું સુકન સાચવ્યું હતું. શ્રી જગન્નાથ જય જગન્નાથ હરિબોલની હુડાઉડીથી સમગ્ર શ્રી શંખ ક્ષેત્ર શ્રી જગન્નાથપુરી ચોક આધ્યાત્મિક આનંદમાં સરી પડ્યો હતો. વિશેષમાં રથયાત્રામાં આયોજક પોતે હરખની હેલી થકી શ્રીજીવ સમક્ષ ઓરિસ્સની નૃત્ય કરી ખૂબ હર્ષાયા હતા. સુરક્ષા માટે નિયોજિત પોલીસ સ્ટાફ પણ માંડવીનાથ જગન્નાથજીના રથને રસ્સાને ખેંચી ધન્ય થયાની લાગણી અનુભવી હતી. માંડવીની મુખ્ય બજારમાં અનેક વેપારી ભાઈઓ બહેનો રથારૂઢ અપલક નેત્રે માંડવીનાથ જગન્નાથજીની નગર ચર્ચા નિહાળી દર્શન કરી ભાવમાં તરબોળ થયા હતા. સાથે સાથે રથયાત્રા માર્ગમાં મહેશભાઈ કિશોર પરમારની દુકાન પાસે દર વર્ષની જેમ દાતાઓ દ્વારા સાત્વિક કચ્છી દાબેલી અને શરબતના સ્ટોલ રખાયા હતા. વિશેષમાં ચલિત વર્ષે રથયાત્રાની નીતિને શૃંખલિત કરવામાં બીનાબેન વિશનજીભાઈ સોલંકીએ અતિ શ્રદ્ધા સહિત ભારે મહેનત કરી હતી. આમ ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે અપલક નેત્રે માંડવીનાથ જગન્નાથની ઓગણત્રીસમી રથયાત્રા શૃંખલિત નીતિક્રાંતિ સહ સંપન્ન થઈ હતી. અહેવાલ સુનિલ મોતા, માંડવી દ્વારા.
સૌપ્રથમ તો હું સમગ્ર કચ્છવાસીઓને અને સમગ્ર બૃહદ કચ્છી, કચ્છનો એક એક વ્યક્તિ જ્યાં પ્રદેશમાં, દેશમાં કે પરદેશમાં વસી રહ્યો છે એને કચ્છી નવા વર્ષની ખૂબ હૃદયપૂર્વકની શુભેચ્છા પાઠવું છું. કારણ કે આપણો જત જત હિકડો કચ્છી વસે ઉત ॾીંહાं ॾींहुं કચ્છ, એ પ્રમાણે કચ્છી નए વરે जी જીજા કરીને રામ રામ સાથે નए વરે जी લખ લખ વધાયું ॾિયાં થો. અને આજે વિશેષમાં ઘણા વર્ષોથી માંડવી શહેરની અંદર જગન્નાથ ભગવાન મહાપ્રભુની રથયાત્રા નીકળે છે, તો આ ચોકનું નામ જગન્નાથ પ્રભુ ચોક પડે એવી એમણે નગરપાલિકા પાસે લાગણી વ્યક્ત કરેલી. તો નગરપાલિકાના અધ્યક્ષ શ્રી હરેશભાઈ અને સૌ સદસ્ય મિત્રોએ આ ચોકનું નામકરણ જગન્નાથજીના નામથી કર્યું છે. સાથે સાથે શહેરની સુખાકારીમાં વધારો થાય એ માટે નવા વર્ષે નવા વાહનો સફાઈ માટે, સ્વચ્છતા માટે દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે સ્વચ્છતાનો આગ્રહ કર્યો છે, તો એ સ્વચ્છતાના ભાવથી નવ વોર્ડ માટે કલેક્શન વાન વાન આપેલી છે, નાના નાના ટ્રેક્ટરો આપ્યા છે અને બજારોમાં સાંકડી ગલીઓ માટે એ પણ કલેક્શનના વાહનો, આમ કુલ મળીને લગભગ અઢારેક વાહનો માંડવી શહેરની સુખાકારી માટે અપાયા છે અને એ સુખાકારીમાં સ્વચ્છતામાં વધારો થશે. અને આજે વિશેષમાં કચ્છના સાંસદ માનનીય શ્રી વિનોદભાઈ ચાવડા કાર્નિવલ ઉત્સવ કરી રહ્યા છે અને એ કાર્નિવલ ઉત્સવ સાંજે આજે થવાનો છે, તો એમાં લોકલાડીલા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ પધારવાના છે. તો આપના માધ્યમથી હું સમગ્ર કચ્છવાસીઓને, દર્શક મિત્રોને એ કાર્નિવલનો લાભ લેવા પણ પધારવાનું કહું છું. અને આજે તમે જ્યાં પણ હો, અત્યારે પરમાત્માએ સમગ્ર કચ્છ ઉપર વરસાદ વાવણી લાયક કર્યો છે, તો આપણે સૌ કોઈ અષાઢી બીજ અસાંજી બીજ હલો કચ્છી કચ્છ મેં અગાઉ આ સ્લોગન સાથે દેશના વડાપ્રધાન તત્કાલીન મુખ્યમંત્રી શ્રીએ દરિયા કિનારા ઉપર કાર્યક્રમ પણ કરેલો. આજે માનનીય વડાપ્રધાન શ્રીએ ટ્વીટ કરી અને સમગ્ર કચ્છવાસીઓને શુભેચ્છાઓ પાઠવી છે. ભૂપેન્દ્રભાઈએ પણ શુભેચ્છાઓ પાઠવી છે, માનનીય અમિતભાઈ શાહ સાહેબે પણ શુભેચ્છાઓ પાઠવી છે. સમગ્ર નેતાઓ, આદરણીય સી આર પાટીલ સાહેબ, સૌ કોઈ એમણે સમગ્ર કચ્છવાસીઓને શુભેચ્છા પાઠવી છે. ત્યારે ફરીથી હું આપ સૌને કચ્છવાસીઓને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. નવું વર્ષ આપને ઉત્તરોત્તર પ્રગતિદાયક, સુખદાયક, આરામદાયક અને સ્વાસ્થ્યવર્ધક બની રહે અને આપણે સૌ કોઈ સાથે મળી કચ્છની પ્રગતિ, ગુજરાતની પ્રગતિ અને દેશની પ્રગતિમાં સાથે મળીને જોડાઈએ, એ જ ભાવના સાથે આપ સૌને કચ્છી નવા વર્ષના રામ રામ.
મારું નામ રવિન્દ્ર સોલંકી અને આજે આષાઢી બીજ એટલે મહાપ્રભુ જગન્નાથજીની રથયાત્રા તો ખરી જ, સાથે સાથે કચ્છી ભાઈઓનું નવું વર્ષ અને તમામ કચ્છ બાસિંદા કચ્છી વાસીઓ ભાઈ બહેનોને મારા કચ્છી નવા વર્ષની ઘણી ઘણી શુભેચ્છાઓ. સાથે સાથે વિશેષમાં દર વર્ષે અમારા દ્વારા માંડવીમાં જગન્નાથજીની રથયાત્રાનું આયોજન કરે છે, જેમાં ચલિત વર્ષ મહાપ્રભુ જગન્નાથજીની ઓગણત્રીસ ઓગણત્રીસમી રથયાત્રાનું અમારા દ્વારા આયોજન કરાયું.
વહેલી સવારે, મતલબ કે ભોર ભોર, મતલબ પરોઢના રાત્રે બે વાગ્યાના ટકોરે મહાપ્રભુ જગન્નાથજીની મંગળા આરતી, અબકાશ નીતિ, તડપ લાગી, અબકાશ નીતિ સંપન્ન થઈ ગયા પછી મહાપ્રભુજીને બેસ બેસ સંપન્ન થઈ ગયા પછી મહાપ્રભુને ગોપાલ વલ્લભ સકાલ ધૂપ નીતિ, એ બધું સંપન્ન થઈ ગયા પછી મહાપ્રભુ જગન્નાથજી ટાહિયા લાગી થઈને પહોંડી ધાડી પહોંડીએ રથારૂઢ થયા હતા. જેમાં પ્રથમે સુદર્શન મહાપ્રભુ, દ્વિતીય બલભદ્ર મહાપ્રભુ, તૃતીય માં સુભદ્રા ઠાકુરાણી અને ચોથે જગન્નાથ મહાપ્રભુ ઝૂલી ઝૂલીને ઝૂલી ઝૂલીને ધાડી પહોંડીએ રથારૂઢ થયા હતા. બાદમાં આજે આજની જે આ રથયાત્રા છે, અમારા માટે વિશેષની વાત કહેવા જઈએ તો આ રથયાત્રા ઐતિહાસિક રથયાત્રા છે. શું કામ કે આ જે ચોકમાં રથયાત્રાનું ઘણા વર્ષોથી અહીંથી સ્ટાર્ટ થાય છે અને અહીં ચોકમાં વિરામ પામે છે, તો અમારા દ્વારા મહાપ્રભુ પોતે પહોંડી થઈને જાય છે. અમે શું છીએ, એ પોતે જ પહોંડી થઈને જાય છે. જલયાત્રા માટે અહીંયા સામે મનીષભાઈની દુકાનમાં આવે છે, રથયાત્રા આ ચોકમાં આવે છે. તો અમારા દ્વારા એવી લાગણી હતી કે આ ચોકનું નામ શ્રી શંખ ક્ષેત્ર જગન્નાથપુરી ચોક પડે અને આ લાગણીને માન આપીને આજે અહીં આષાઢી બીજના દિવસે પુષ્ય નક્ષત્ર, કર્ક રાશિનો પુષ્ય નક્ષત્ર, અને જ્યારે આનું ઉદ્ઘાટન થયું ત્યારે અમૃત ચોઘડિયું એટલે સોનામાં સુગંધ વળી અને આષાઢી બીજ, આવા શુભ મુહૂર્તના દિવસે આજે અહીં શ્રી શંખ ક્ષેત્ર જગન્નાથપુરી ચોક એવું નામકરણ કરવામાં આવ્યું. જેમાં આપણા ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે, હરેશભાઈ વિંજોણા અને વગેરે નગરપાલિકાના મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં પારસભાઈ સંઘવી, પારસભાઈ માલામ, પિયુષભાઈ પિયુષભાઈ ગોહિલ, પિયુષ અરવિંદભાઈ ગોહિલ, પછી રાજેશ કાનાણી, પછી કમલેશભાઈ ગઢવી અને સંપૂર્ણ પોલીસ સ્ટાફની હાજરીમાં આ અહીં ચોકનું નામકરણ કરવામાં આવ્યું. બાદમાં મહાપ્રભુ જગન્નાથજીની વિધિવત રીતે રથનો પ્રારંભ કરાવીને નગર નગર પરિભ્રમણ કરી અત્યારે અહીં ભક્તોને દર્શન આપી અને મહાપ્રભુ હવે બાહુડા બીજે થશે. આ રથયાત્રા સવારના વિધિવત રીતે આજે આમ તો કાંઠાવાળો ચોક કહેવાય જ છે, પણ આજે એનું નામકરણ થઈ ગયા પછી શ્રી શંખક્ષેત્ર જગન્નાથપુરી ચોકમાંથી હરિબોલ ઉડાઉડીની પ્રકંપિત ધ્વનિથી, આધ્યાત્મિક આનંદથી અહીં રથટણા પ્રારંભ થયો હતો ધારાસભ્યશ્રી અને નગરપતિના હસ્તે. બાદમાં રથયાત્રા આપણા જીટી રોડ, શાક માર્કેટ રોડ, પ્રો કેટીસા રોડ, જૂની પોસ્ટ ઓફિસ રોડ સહિત ભગતસિંહ ચોક થઈ આ જૂની દેના બેંક વાળા રોડથી તે નાકામાંથી આવી અહીં ચોકમાં પાછું વિરામ લીધી છે અને અત્યારે ભક્તોને દર્શન આપી રહી છે અને ટૂંક સમયમાં પ્રભુ બાહુડા બીજે થઈને આજે આષાઢી બીજનો રથયાત્રા ઉત્સવ અહીં સમાપન થશે.
કે આજનો દિવસ મારા માટે ખરેખર બહુ ખુશીનો દિવસ છે કે એ લોકોએ મારી લાગણીને માન આપી. હું તો સામાન્ય વ્યક્તિ છું ભાઈ, ભગવાન કરાવે છે ને હું કરું છું. હું આ ઓગણત્રીસમી રથયાત્રા આવી, પણ મેં એમ નથી કીધું કે આ રથયાત્રા મેં કરી. રથયાત્રાનો સમય આવે એટલે દરેક વ્યક્તિઓના હૃદયમાં ભગવાન વસી જાય અને મારું કાર્ય થઈ જાય છે અને ઠાકોરજીની શોભાયાત્રા ખૂબ સરસ રીતે નીકળે છે. તો રાજકીય આગેવાનો, પોલીસ સ્ટાફ નો સપોર્ટ મને પૂરેપૂરો સરસ રીતે મળ્યો છે અને હંમેશા મળતો રહેશે એવી હું અપેક્ષા રાખું છું. અને આજના દિવસે એને મારી લાગણીને માન આપી અને આ ચોકનું નામકરણ કર્યું એ વાતે મને આજે અનહદ ખુશી છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે.
નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.